નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પ્રસિદ્ધ હાસ્ય કલાકાર અને પદ્મશ્રી એવોર્ડ વિજેતા ડોક્ટર જગદીશ ત્રિવેદીએ કેનેડાથી રાજકોટ ગેમઝોનના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે.
નમસ્કાર. રાજકોટની અંદર જે દુર્ઘટના બની છે એ માત્ર ગુજરાત માટે નહીં પણ સમગ્ર ભારત માટે અને સમગ્ર વિશ્વ માટે આ અત્યંત દુઃખદ ઘટના છે. ગેમ ઝોનની અંદર જે ભયંકર આગ લાગી અને 24થી 25 જેટલા ભૂલકાઓ એની અંદર અવસાન પામ્યા. જે લોકો આ રીતે અવસાન પામ્યા છે તમામના આત્માને ઈશ્વર શાંતિ આપે. જે લોકો દાઝી ગયા છે એ ઝડપથી સાજા થાય અને દિવંગતના સ્વજનોને ઈશ્વર આ આઘાત સહન કરવાની શક્તિ આપે. હું કેલગરી કેનેડાથી જગદીશ ત્રિવેદી ખૂબ જ દુઃખ વ્યક્ત કરું છું અને દિવંગતના આત્મા માટે હું પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.